ટીમ વડોદરાનો મોરચો પહોંચ્યો કોર્પોરેશન કચેરી. ટીમ વડોદરાના કાર્યકરો કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચે તે પહેલા જ કરી તાળાબંધી. કોર્પોરેશનના પ્રવેશવાના મુખ્ય દ્વારે જ તાળાબંધી કરી ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. કોર્પોરેશનની સિક્યુરિટી ઉપરાંત નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ખડે પગે. દોઢ કલાકની જહેમત બાદ ટીમ વડોદરાના કાર્યકરોને પ્રવેશવા દેવામાં આવ્યા કોર્પોરેશનમાં. કોર્પોરેશનની વિવિધ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓને ગુલાબ આપી, ફૂલ આપી કરી રજૂઆત. ભ્રષ્ટાચારને બાજુએ મૂકી સાચા અર્થમાં વડોદરા શહેરનો વિકાસ કરવા કહી માંગ. વડોદરાનો વિકાસ કરશો તો અમે તમારી સાથે જ છીએ. વડોદરા શહેરમાં 76 નવા કોર્પોરેટર મળે તેવા ટીમ વડોદરાના પ્રયત્નો.
વડોદરા શહેર ફક્ત વિરોધ કરવા નથી માંગતો, વડોદરા શહેરને વિકાસ જોઈએ છે. વડોદરા શહેરના તમામ પોલિટિકલ પાર્ટીના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, ટીમ વડોદરાના માધ્યમથી આપને કહીએ છીએ કે અમારી છબી, અમને વિરોધ કરવાનું નથી ગમતું. વડોદરા કરતા આગળ વધે છે તો વડોદરા ક્યારે વધશે? જો આવી રીતે જ રાજકીય કિન્નાખોરી કે બીજા કોઈ એમાં આવીને પક્ષ વિપક્ષ આ નીતિથી ઉપર ઉઠીને શહેરનું હિત નહીં વિચારીએ તો શહેર આગળ નહીં જાય. અને અમારી એક ઈચ્છા છે કે તમારા જેવા અધિકારી સાહેબ છે, વડોદરા શહેરનો ગર્વ છે કે સારા સારા લોકો અત્યારે કર્મચારી છે, નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા દરેક પર, શહેરની સમસ્યાઓ પર, શહેરની આફત પર ટીમ વડોદરા તમારી સાથે ખડે પગે ઊભી છે. તમારો સાથ સહકાર આપીએ છીએ. વિરોધની વિચારધારા, ફક્ત વિરોધ કરવાનો, ફક્ત બદનામ કરવાનું હવેથી બંધ થશે. ફક્ત કામની વાત, કાર્યની વાત, લોકોના હિતની વાત અને શહેરના વિકાસની વાત, એની માટે ટીમ ભેગી થઈ છે અને એમાં અમે સૌ કોઈ લોકો તમારી સાથે છે.
ભારત માતા કી, ભારત માતા કી.
અને અમારું જે જૂનું વડોદરા હતું એ વડોદરા અમને પાછું આપો. આ નવું વડોદરા અમારે નથી જોઈતું. બસ, અને અમે 24 કલાક તમારી સાથે છે.
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
શહેરમાં આજે ટીમ વડોદરા ફૂલ સાથે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, ફૂલ આપવા આવ્યા છે. આ તમામ પોલિટિકલ પાર્ટીના લોકો છે, અલગ અલગ સંગઠનો છે, યુવાનો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, ભાજપ, કોંગ્રેસ, આ બધા જ છે. બધા ભેગા થઈને, સારા લોકો ભેગા થઈને શહેરના પોઝિટિવ વિકાસ માટે, પોઝિટિવ થિંકિંગ માટે શહેરમાં ફક્ત વિરોધ કરવા જ નહીં, કમિશનરને અત્યાર સુધી અમારી છાપ એ બનાવી કે આ લોકો તો ભાજપ વિરોધી છે. અમે ભાજપ વિરોધી નથી. આ જેવી રીતે ફૂલ લઈને આજે અહીંયા કમિશનર સાહેબને ત્યાં છે, એવી રીતે ભાજપ કાર્યાલય પણ જઈશું. શહેરના વિકાસ, અમારો ફક્ત એક જ એજન્ડા છે કે શહેરનો વિકાસ થવો જોઈએ, સારા લોકો ભેગા થવા જોઈએ. કમિશનરની ઓફિસમાં પણ સારા કર્મચારીઓ છે, અમુક ભ્રષ્ટાચારી છે, અમુક સારા લોકો, તો સારા લોકો ભેગા થઈને શહેરને પોઝિટિવ, શહેરની જેટલી પણ સમસ્યા રોડની હોય, ગટરની હોય, પાણીની હોય, આફતમાં હોય, સર્વે જગ્યાએ વડોદરા શહેર એક ભેગું થઈને, એક જૂથ થઈને, સામાજિક લોકો, બધા લોકો ટીમ વડોદરા કમિશનર સાહેબ સાથે ભેગા મળીને એક પોઝિટિવ એનર્જી સાથે કામ કરવા માંગે છે. પરંતુ આજે ગુલાબના ફૂલ લઈને આજે એટલે અમને બહાર ઊભા રાખ્યા. કમળના ફૂલ લઈને આવ્યો તો અંદર બેસાડત, ચા પાણી નાસ્તો એસીમાં બેસાડત અને જમાડીને મોકલત. પરંતુ આવો મતભેદ ના હોવો જોઈએ. પોઝિટિવ લોકો છે, તમામ પાર્ટીના લોકો છે, કોંગ્રેસના મોટા આગેવાન છે, આપનાય છે, સામાજિકના આગેવાનો છે, સર્વે લોકો ભેગા થઈને શહેરના હિત માટે પોઝિટિવ થિંકિંગ સાથે આવ્યા છે, તો દરવાજા ખોલવા જોઈએ, ના કે આવી રીતે અમને અપમાનિત કરવા માટે કોર્પોરેશનની બહાર ઊભા રાખવા જોઈએ.